હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પરફેક્ટ માપની બજાર જેવી ઠીક અને ટેસ્ટી શ્રીખંડની રેસિપી. સૌથી પહેલાં શ્રીખંડ બનાવવા માટે મેં અહીંયા એક લીટર દૂધમાંથી દહીં જમાવેલું લીધેલું છે. દહીંને હવે બીજા બાઉલમાં કાઢી લેશું. તેની ઉપર આ રીતના ગયણો રાખી દેશું. તેની ઉપર આ રીતના કોટનનું કપડું રાખી દેશું. હવે દહીંને કપડામાં એડ કરી દેશું. હવે કપડાને ચારે બાજુથી આ રીતના ભેગું કરી દેશું. હવે હાથથી દબાવીને દહીંમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ. શ્રીખંડ બનાવતી વખતે દહીંમાંથી બધું જ પાણી કાઢવું ખૂબ જ જરૂરી છે. હવે કપડાની આ રીતના ગાંઠ બાંધી દઈએ. પાણી કાઢેલા થીક દહીંમાંથી ઘાટો અને ક્રીમી શ્રીખંડ બનશે. દહીંમાંથી શરૂઆતમાં રહેલું બધું જ પાણી નીકળી ગયું છે. હવે બાંધેલા દહીંને આપણે ફ્રીજમાં નીતરવા રાખી દેશું. તેને બહાર રાખશો તો ખાટું થઈ જશે. મેં દહીંને દસ કલાક માટે ફ્રીજમાં રાખેલું હતું. દહીંમાંથી બધું પાણી નીતરી ગયું અને ઠીક મઠો તૈયાર થઈ ગયો છે. હવે તેને એક બાઉલમાં નાખી દેશું. મઠાને આ રીતના ચમચીથી છૂટો પાડી લેશો. જેટલો દહીંનો મઠો હોય તેની અડધી દળેલી ખાંડ એડ કરીશું. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે હાથેથી મિક્સ કરવાનો, બ્લેન્ડરનો ઉપયોગ કરવો નહીં, કારણ કે બ્લેન્ડરનો ઉપયોગ કરવાથી દહીં પાતળું પડી જશે. અહીંયા દળેલી ખાંડ લેવી જેથી સહેલાઈથી ઓગળી જશે. આખી ખાંડ લેશો તો ઓગળતા વાર લાગશે.
તમે જોઈ શકો છો કે દહીંમાં ખાંડ સારી રીતના મિક્સ થઈ ગઈ છે. તો હવે શ્રીખંડનો બેચ તૈયાર થઈ ગયો છે. તો હવે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરી દેશું. ડ્રાયફ્રૂટમાં થોડી કિસમિસ અને કાજુના ટુકડા એડ કરીશું. તેને સારી રીતના મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે સારી રીતના બધું મિક્સ થઈને કાજુ બદામનો શ્રીખંડ તૈયાર થઈ ગયો છે. હવે તૈયાર થયેલા શ્રીખંડને ઢાંકીને ફ્રીજમાં ત્રણ કલાક માટે રાખી દેશું. હવે ત્રણ કલાક થઈ ગઈ છે. કાજુ દ્રાક્ષનો શ્રીખંડ ઠંડો થઈને તૈયાર થઈ ગયો છે. બન્યો છે ને એકદમ ક્રીમી અને બજાર જેવો.
રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.